મા અંબાના ભક્તોની સેવામાં સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટીએ મા આરાસુરી અંબાજીના ભાદરવી પૂનમ મેળામાં પદયાત્રીઓની સેવા માટે દસમા વર્ષે ગડા રોડ, વિસનગર ખાતે નિઃશુલ્ક આરોગ્ય સેવા કેમ્પનું આયોજન કર્યું. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નૂતન general hospital medical, pharmacy, nursing, physiotherapy, Ayurvedic, homeopathy અને ડેન્ટલ વિભાગના ડોક્ટર્સ તથા સ્ટાફે બાપા સીતારામ જય અંબે યુવક મિત્ર મંડળ અને ક્ષત્રિય સેના સાથે મળી આ કેમ્પ ઓગણત્રીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર સુધી યોજ્યો. આ કેમ્પમાં પદયાત્રીઓને ચોવીસ કલાક તબીબી તપાસ, સારવાર, દવા, એમ્બ્યુલન્સ સેવા અને ગંભીર સ્થિતિમાં નૂતન જનરલ હોસ્પિટલમાં ઇમરજન્સી સારવારની સુવિધા ઉપલબ્ધ કરાઈ. ઉપરાંત ચા, પાણી, નાસ્તો, જમવાની અને આરામની વ્યવસ્થા પણ કરવામાં આવી. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે કેમ્પની મુલાકાત લઈ સેવા કાર્યની પ્રશંસા કરી અને કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો. પ્રકાશભાઈ પટેલે જણાવ્યું, મા અંબાના આશીર્વાદથી લાખો પદયાત્રીઓની સેવાનો અવસર મળ્યો છે, જે સાચું પુણ્ય કાર્ય છે. યુનિવર્સિટી હંમેશા સમાજ સેવામાં અગ્રેસર રહેશે. મા અંબાની યાત્રામાં સેવાનો સંગમ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીનો ઉમદા ઉપક્રમ. Bureau chief, M G live news, Chetan Patel, Mehsana.